Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો સોમવાર. રોજિંદા જીવનમાં જો હું ઈશ્વરની હાજરી ન અનુભવી શકું તો મહામોટો ચમત્કાર પણ મને ઈશ્વરનો સાક્ષાત્કાર નહીં કરાવી શકે. આપણા રોજબરોજના જીવનમાં જે કાંઈ બને છે એ સૌનો શ્રદ્ધાથી સ્વીકાર કરવા પ્રભુ પાસે કૃપા માંગીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 11થી 13.
હવે ફરોશીઓએ આવીને તેમની સાથે વાદ વિવાદ કરવા માંડ્યો અને તેમની પરીક્ષા કરવા માટે તેમની પાસે કોઈ દૈવી પરચાની માગણી કરી. ઈસુ અંતરના ઊંડાણમાંથી નિસાસો નાખીને બોલ્યા,
આ પેઢી પરચો કેમ માગતી હશે? હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢીને પરચો નહીં જ દેખાડવામાં આવે.
અને તેમને છોડીને ફરી હોડીમાં બેસીને તેઓ સામે પાર ચાલ્યા ગયા.
Sneh Na Spandan, Spandan.
આજના ફક્ત 3 કડીના શુભ સંદેશમાં ફરોશીઓ અને ઈસુ વચ્ચે ફક્ત એક વાક્યનો સંવાદ થાય છે. ફરોશીઓએ ઈસુના અનેક અને વિવિધ પ્રકારના પરચા જોયા હતા અને જોયા કરતાં પણ વધુ તેમણે ઈસુ વિશે સાંભળ્યું હતું. પણ તેઓ કોઈપણ રીતે ઈસુને શાસ્ત્રોમાં જેમની આવવાની આગાહી કરવામાં આવી હતી તે મસીહા માનવા તૈયાર નહોતા, કારણ કે મસીહા વિશે તેમની કલ્પના મૂળમાંથી જ ભૂલ ભરેલી હતી. ઈસુએ કરેલા પરચાઓનો શ્રેય તેઓ ઈસુના દૈવીપણાને નહીં પણ શૈતાનને આપતા હતા અને તેથી તેઓ દૈવી પરચાની માંગણી કરે છે, જેથી તેઓ માની શકે કે ઈસુ ઈશ્વર તરફથી આવેલ મસીહા છે. તેઓ મૂળે ઈસુને મસીહા તરીકે સ્વીકારવા તૈયાર જ નહોતા. તેમની દૈવી પરચાની માંગણી નિખાલસ દિલની માંગણી નહોતી અને તેથી જ માર્ક આ માંગણીને ઈસુની પરીક્ષા કરવા માટેની માંગણી તરીકે ઓળખાવે છે. ફરોશીઓની આવી બદદાનત ભરેલી માંગણી પાછળ કદાચ આ બે હેતુ હોઈ શકે. પહેલું, તેઓ માની જ બેઠેલા કે ઈસુ કોઈ દૈવી પરચો બતાવી જ નહીં શકે, કારણ કે દૈવી પરચા ઈશ્વર મારફતે જ થઈ શકે. આવું થાય તો પુરવાર થઈ જાય કે ઈસુ ઈશ્વરે મોકલેલ મસીહા નથી. અને બીજું, આ દ્વારા તેઓ ઈસુ પર દેવનિંદાનો આરોપ લગાવવાનો ઈરાદો ધરાવતા હતા. તેઓના મતે શૈતાનની મદદથી દૈવી પરચા કરવા એટલે ઈશ્વરનું અપમાન. માનવપુત્રને તો ફરોશીઓની બદદાનત વિશે ખબર હતી, તેથી તેમણે સ્પષ્ટ શબ્દોમાં જ તેમને પરખાવી દીધું કે આ પેઢીને પરચો નહીં જ દેખાડવામાં આવે.
આપણા ઈસુપંથી જીવનમાં આપણે આ પ્રકારની પરિસ્થિતિઓનો સામનો કરવો પડે ત્યારે જો સત્ય, નેકી અને પ્રમાણિકતા આપણે પક્ષે હોય તો ઈશ્વર આપણી સાથે જ હોય અને તેથી દુન્યવી કાવાદાવાથી ડરવાની જરૂર નથી કે ટીકા ટિપ્પણીઓથી નિરાશ થવાની પણ જરૂર નથી. ઈશ્વર જુદા જુદા સંજોગો અને સમયમાં જુદા જુદા સ્વરૂપમાં તેમના દર્શન આપણને કરાવે જ છે, જેથી આપણી શ્રદ્ધા મજબૂત થાય. ઈશ્વર પર આપણી શ્રદ્ધા તેમની કૃપા પર આધારિત છે. એવા પણ ઘણા દાખલા જોવા મળે છે કે જ્યાં કેથલિક પુરોહિત સંન્યસ્ત જીવનનો ત્યાગ કરીને પછી ધર્મ પણ છોડી દે છે. વડા ધર્મગુરુ જોન પાઉલ બીજા કહેતા કે આપણે પ્રભુનો સંપૂર્ણ તાગ ફક્ત આપણા પોતાના પ્રયત્નોથી મેળવી ન શકીએ, પણ ઈશ્વરની કૃપાના સહારે જ મેળવી શકીએ. પ્રાર્થના કરીએ કે આપણા પર ઈશ્વરની કૃપા વરસતી જ રહે, જેથી આપણે દિન પ્રતિદિન આપણી શ્રદ્ધામાં મજબૂત થતા જઈએ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું. હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
ભયકારી જોખમમાંથી એ કરશે બચાવ તારો, જીવ લેનારી આફતમાંથી કરશે એ જ ઉગારો.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે. નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તુજ સંભાળ, તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે. એ દેવદૂતો તુજને લેશે ઊંચકી નિજના હાથે. નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ, જે કરતો નિવાસ, જે કરતો નિવાસ.